જવાહર નવોદય વિદ્યાલય પાસે ટ્રેક્ટર ચાલકનો અકસ્માત. રખિયાલ જવાહર નવોદય વિદ્યાલય પાસે ટ્રેક્ટરનો અકસ્માત. દહેગામથી રખિયાલ તરફ લીલા વૃક્ષ કાપી દહેગામ સોમિલમાં વેચાણ કરી tractor number G J zero નવ પીએલ સડત્રીસ તેતાળીસ રોંગ સાઈડ આવી વૃક્ષ સાથે અથડાઈ અકસ્માત થયેલ છે. તેમ ટ્રેક્ટર ચાલકનું અવસાન થયેલ છે. દહેગામ રખિયાલ રોડ ઉપર લીલા વૃક્ષ કાપેલા ટ્રેક્ટર તથા નદીની રેતી ભરેલા ટ્રેક્ટર જે કોઈ પણ જાતના આરટીઓ માન્ય ચિહ્ન પણ રાખતા નથી, બ્રેક લાઇટ પણ હોતી નથી. રેતીના ટ્રેક્ટરો ખુલ્લેઆમ કોઈ પણ જાતનું રેતી ઉપર તાડપત્રી માર્યા સિવાય ખુલ્લેઆમ રોયલ્ટી વગરનું જાય છે. લીલા વૃક્ષો પણ કોઈ પણ જાતની પાસ પરમિટ મંજૂરી વગર જાય છે. ખેતી માટેના ઉપયોગો ટ્રેક્ટરો કોમર્શિયલ ઉપયોગમાં લેવામાં આવે છે અને આમ અવારનવાર રખિયાલ બજારની અંદર ફૂલ સ્પીડમાં જતા હોય છે, પરંતુ રખિયાલ પોલીસને કોઈ પણ ટ્રેક્ટર રોકવાનો કે પકડવાનો સમય નથી. તેમને તો ફક્ત દારૂના અડ્ડા ચલાવવા અને દારૂ પકડવામાં જ રસ છે તેવું રખિયાલમાં લોકવાયકા ચાલી રહેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.